જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સાંજનો ટાઈમ છે અને આજ તો મમ્મી છે કિચનમાં. એકચ્યુઅલમાં આજે બનવાના છે પાંદડીનું શાક અને રોટલા, એટલે રોટલા પણ મમ્મી બનાવે ને પાંદડીનું શાક પણ મમ્મીના હાથે સરસ થાય એટલે એ બનાવતા હતા પાંદડીનું શાક. અને હમણાં આમ પણ આંસીને મજા નથી તો એ ક્યારેક ક્યારેક મને ઉજાગરા કરાવતી હોય રાત્રે બપોરે એવી રીતે, તો મમ્મી કહે કે તું આરામથી ઉઠજે સાંજે, હું આજે બધું બનાવી નાખીશ. પછી શાક બનાવ્યા પછી મેં બધા સાઈડના કામ કર્યા, સલાડ સંભારું ને વાસણના એ બધું કર્યું અને મમ્મીએ બે દીકરીઓને વાળમાં મસ્ત તેલથી મસાજ કરી દીધી. પછી આ બંનેને રોટલા અને શાકને એવું તો ઓબ્વિયસલી ન જ ખાવું હોય, એટલે બે મને બંને માટે તીખી પૂરી બનાવી. હિયા તીખી પૂરી સાથે ચા દૂધ ખાઈ લેશે અને આંસી પણ એકલી પૂરી ખાઈ લે છે. પણ હવે અત્યારે તો મજા ન હોય એટલે કંઈ ખબર ન પડે, એટલે એને એવી રીતે મનાવીએ કે અમે હિયાને જમાડવા બેસીએ છીએ અને વચ્ચે વચ્ચે એને એક એક બાઇટ આપતા જઈએ તો એ થોડુંક વળી ખાય. અને આજે થોડુંક આંસીને સારું હતું. તમારી બધાની બહુ સરસ સરસ કમેન્ટ આવી હતી. આંસીના થોડુંક સારું છે. અને અહીંયા બની ગઈ મારી થાળી મસ્ત મજાની. આવજો બધા.